જામનગરમાં પોલીસ દ્વારા જપ્ત કરાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. પોલીસ દ્વારા ગેરકાયદેસર રીતે આયાત થયેલ અને પકડી પાડવામાં આવેલા દારૂના જથ્થાનો નિકાલ કરવામાં આવ્યો અને તેના પર બુલડોઝર ફેરવી નખાયું હતું. જામનગરના સિવિલ એરપોર્ટ પાસે સીઆઈએસએફ કમ્પાઉન્ડની દિવાલ પાસે સરકારી ખરાબાની ખુલ્લી જગ્યા પર આ દારૂના જથ્થાનો નાશ કરાયો. વર્ષ 2021થી અલગ અલગ પોલીસ મથક દ્વારા જપ્ત કરાયેલ દારૂના જથ્થાને એક સાથે નાશ કરવામાં આવ્યો, જેમાં કુલ 12,698 બોટલ પર બુલડોઝર ફરી વળ્યું હતું. અંદાજિત રૂપિયા 46,62,478ની કિંમતના દારૂ બિયરના જથ્થાનો સંપૂર્ણપણે જાહેરમાં નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ જામનગર શહેર ડિવિઝન વિસ્તારના City A division, City C division અને બેડી મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રોહિબિશનના અલગ અલગ ગુનાઓમાં પકડાયેલ 12,698 જેટલી બોટલોનો મુદ્દામાલનો નાશ પ્રાંત અધિકારી શ્રી જામનગર શહેર વિભાગના હાજરીમાં તેમજ અન્ય સ્ટાફની હાજરીમાં મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.